અહીંયા આગળ જોજો, એક્ટિવ કરી દો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંધિના નિયમો શીખીશું. સંધિ ત્રણ પ્રકારની છે: સ્વર સંધિ, વ્યંજન અને વિસર્ગ સંધિ. પણ આજે આપણે સ્વર સંધિનો અભ્યાસ કરીશું. સ્વર સંધિ વિશે શીખવું હોય તો પહેલા આપણા સ્વર કેટલા છે તે જોવા પડે. તેર સ્વર છે, બાળાક્ષરીના બાર અને ઋષિનો રૂપ તમે જોઈ શકો છો. અને તમારે બધાએ બોલવાનું છે. ચાલો બોલો, સ્વર કયા? ઋષિનો રૂપ. હવે આપણો સંધિનો નિયમ શું છે એ તમે જુઓ. ચાલો, બે પદો યાની કે શબ્દો જોડાય ત્યારે પહેલા શબ્દનો છેલ્લો અક્ષર અને બીજા શબ્દનો પહેલો અક્ષર પરિવર્તન પામે તેને કહેવાય સંધિ. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે સ્વર. અહીંયા આપણે બે સ્વરને જોડવાના છે, અ વત્તા અ, આ બંને પ્રકારના સ્વર છે. જ્યારે સ્વર જોડાશે ત્યારે આ બનશે. હવે તમે ઉદાહરણ તરીકે જોશો અહીંયા સૂર્ય વત્તા અસ્ત. નિયમ પ્રમાણે પહેલા શબ્દનો છેલ્લો અક્ષર જ્યારે આપણે સૂર્ય બોલીએ છીએ ત્યારે છેલ્લે અ સંભળાય છે. સૂર્ય, અ સંભળાયું ને? તો અ અને બીજા શબ્દની અંદર આવેલો અ, આ બે અ ભેગા થાય તો શું બને? આ બને. તો તમે જોશો કે સૂર્ય વત્તા અસ્ત બરાબર શું બન્યો?
સૂર્ય.
સૂર્યાસ્ત. બોલો તો.
સૂર્યાસ્ત.
સરસ. ચલો, બીજો નિયમ છે અ વત્તા આ. અહીંયા તમે જોયું ને, અ વત્તા અ હતું, અહીંયા અ વત્તા આ છે. તો આના નિયમ પ્રમાણે તમે જુઓ શબ્દ અહીંયા છે વાત વત્તા આવરણ, તો શું બન્યું?
વાતાવરણ.
વાતાવરણ. ચલો, બીજો શબ્દ જુઓ, ભાવ વત્તા આવરણ, તો શું બન્યું?
ભાવાવરણ.
ભાવાવરણ. તમે જોયું અહીંયા આગળ આ જે છે તો સીધો અહીંયા કાનો કરવાથી એ આ અહીંયાથી અ, નીકળી જાય, એટલે સ્વાભાવિક બાબત છે કે પાછળનું પદ એની સાથે જોડાઈ જાય. અને આ રીતે આપણે સ્વર સંધિની રચના કરી શકીએ છીએ, નવો શબ્દ બનાવી શકીએ છીએ. આવડશે? Thank you.